અલ્યા કડવાભાઈ, ઓ કડવાભાઈ, અલ્યા કહું છું પૂળા પલાળ્યા કહું,
અલા જોક રાતે આયા તા ને ધમ દુખાટ તે બધું મારી માની સોગન સાપ પલળી ગયું. આ જોજે આમ આમ
પણ ભરી જવા હતા કે આ કોના ભાવની કેટલા પૈસાની સાર તમે આ બગાડી જોજો.
આખા પૂરામાં ખાલી અમુક કઈ નમાય ને તો ડોલ ભરાય એટલું પોણી છે મોય
બોધણીમાં પૂરો હારો છે, પણ કડવાભાઈ જો આ મારે ત્રણસો પૂરા હતા કે એ પલળી ગયા માર કયો.
પલળે કે તાણે રાતે તમે જોયું તું કે આમ વાવાઝોડ હું તો બહાર નીકળું તો હું નીકળે પછી હું પલળવા દે તાણે શું કરે.
હવે સ્વર્ણનો વરસાદ આવે તો આપણે તો શું કરીએ કયો.
હસબાનું હારું આ તો પેલા વૃક્ષાબંધ તબેલા ઉપરથી જો મોંથી આ તો પતરું બતરું ઉડ્યું.
એટલે પડી ગયા કડવાભાઈ.
હા તમે બધું જો એક તો કોમ વધારી કોમ વધારી
આ વાતોમાં વાતોમાં વાતો બધું હાતાડવાની છે ડોહલા તો વાતોમાં ને વાતોમાં જ વાતોમાં જ રહેશે આખી જિંદગી.
શું ચાલી તારા
આ વાતોમાં ને વાતોમાં બધું બગાડ્યું છે. ના ના કહેતી હતી તો વાપરતા ના લ્યો ડહો હવે.
તું ડે નહીં દે હું મારા તો
હોભળો ભાભી, તમારે એકલો ના નહીં પલળ્યો, આ આખા જગતમાં પલળ્યું છે. અમાર બાજુમાં તેર ચૌદ વીઘા આવા પૂળા પલળી ગયા કયો.
અમાર તો કોઈ ના પલળે જ મારી વાત હોભળી હોત તો ગોદરે જઈને બેહી રહ્યા અને ઓયથી હોય ને ઓયથી હોય બધું.
તારી માને હું કરું પલળ્યું નહીં પિયરમાં પહોંચી ગયો તો મારા કાકાનો છોકરો પૈણા છે બબે દાડા એકાઈ બેસી ગયો.
એટલે
આ વેલા આ બધું કરાયું હોય તો ઘેર પોકાઈ ના દીધું હોત.
હોભળો કડવાભાઈ, આ લડ્યા વગર ભરી દો ટ્રેક્ટરમાં પૂળા અને ઘેર જઈને હોરિયો કઈ નાખજો ઊભી. હું કા લડો છો?
તો ખરાબ છે મારી હા હરી ખરાબ છે બસ બોલવાની ભોન જ નહીં.
તમે ધારા છો, તમે ધારા.
આખો દાડો કોમ હું કરું?
ના ના તમે તો લુગડો ધો ને વાહન ગહો ને
હોભળો કડવાભાઈ, ડોસ્યો તો આવી જ હોય બધી. આ મારે મને અત્યારે છે વળગી હતી, જબરજસ્ત વળગી હતી, પણ હું તો બોલ્યા વગર ઊંધું ગાળી ના હેડે તમે જબર વળગી હતી.
વળગી હતી ડૂસો જ નહીં ભર્યો ને.
તું તો તો હું ભળે.
હા
સારું હેડો લઈ જાઓ, લડશો નહીં ખોટા હોય આ બધી પબ્લિક જોવા થશે એનાથી.
ઓળો કરે ને તો બધું પેટી સોંપી ગયો હળગઈ બારો કેરોસીન સોટી
ચોપી દે તે માર માટે મારે એકલીને ખાવાનું છે આ બધું.
તાણે હું વળી આયો સપ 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 કરતો કરતો
લે પાણી પીવો આવા. ના પીવો તો હુકમ મંગાવો છો પાણી તાર.
હાથ ધોવા લે
ડોહલામાં જ ભલી વાર નહીં શીખા ચોહી ભટકોણો આવો.
તો તારા બાપનો એ વખત ના કહે કે આ તો એ વખત તેમાં જબ્બર કી છોકરો છે
ખબર નથી ને એ વખતે કે આવું ને કર.
તે ઉઠી જાવ તું સોરી માંથી.
મારા બાપના સંસ્કાર હારા ન ક બોડામ લોટો મેલો તાલ જ.
હા એ તારા બાપના તો હારા હતા પણ આ રે તારા માના છે બોડામ લોટા મેલવાના.
આ માપમાં બોલજો તમે અને આ કોમ કરવાનું.
તો જા હોયથી દોઢ ફૂટની તારા અંગાથી હું માપવું બોલવાનું હોય.
બે ફૂટી આંગળ દોઢ ફૂટની જોઈ તાર ચેવડી હોય.
અને હું કંટાળ્યો છું.
ઓમે એ ઉપરા ઉપરી ચો નાખશો છૂટા કરો તો તડકાના હુકાય.
તું એ વાસી ઊભી રહ તારા સારે કોરે ગોઠવી કાઢું.
કોઈ પકડા વાળું કોઈ છે? થોડો હુકાય તાણે કા આમ કા?
બુદ્ધિ જ નહીં. ગયડો ઇન્નાઈન થઈ ગયો, બુદ્ધિ ના આવી બોલો, મગજ માથામાં ધોળા થઈ ગયા ખાલી ઇન્નાઈન.
અરે ઢેસનામાં મગજ આવી ગયું, હવે શિખર પોને જતું રહ્યું છે. હું કંટાળ્યો છું આટલા આટલા બેનાર, હું એકલો છે રીતે આ ગોહલી મોડું અને આ સપ સપ કરતો જતો રહ્યો.
ટીને મગજ જેવું શક નહીં લે તારા.
હું સમા
આ ખેતરમાં જા ને થોડી મદદ કરે તારા બાપાની. પૂડા ને બુડા બધું પલળી ગયું, બધું બગડી ગયું.
હું તો શોય જવાનો નહીં, આ ગરમી સેવી પડે છે.
એટલે જાકા ખેતરમાં પેલા પૂડા કોવાઈ જાય એવા થઈ ગયા. કાલ પલળ્યું છે વરસાદનું બધું, અને તારા બાપથી તો કોઈ થાય એવું નહીં. બે પૂડા મોઢે અને ચાર પૂડા તો ભોય પાડે.
હું શોય જવાનો નહીં આ ગરમીમાં, તમને કીધું તો કરતા મારા બાપુ એકલા કોમ
હમ કોમ ચોર છે, એક નંબરનો બાતલ છે, તારાથી તો કોઈ ક્ષેત્રો ન થાય એવા નહીં.
હું તો કોઈ નહીં કરવાનો.
અરે કોમ કરજે, તાર મોમાન ફોન કર, તાર મોમાન બોલાય, તાર મોમા એને થોડી મદદ કરાવવાના કે કોઈ થયું નહીં. તારા બાપા તો બે તગય આગો થતો નહીં.
વાહ સોરી, મોમાનો શાલ લીધો હવે.
ફોન કર.
કેવું મોમા?
ઓવો કે તો કે ભાઈ આવો તો ઓય અમાર ચાર નો નકર હા તાળ વળી જવાનું છે.
વળી કનો ફોન આવ્યો? યા ભોણાનો. યા ભોણા, બોલો બોલો.
હલો ભાઈ, હું બોલું છું.
બોન તું બોલું છે?
ઓહો, મજામાં મજામાં કહો.
બોલ બોલો બોલો બોલ. બસ મજા મજા.
ઓ તમારો વરસાદ વરસાદ આવ્યો કે ના આવ્યો?
વરસાદ તો રાતે ખાટકાન વીજળી પ્રમાણે જબ્બર ખાટકાન વીજળી વાવાઝોડું વરસાદ ને બધું ભેગું આવ્યું.
તે પલળ્યો ચાર પૂડો પલળ્યો?
ના માર તો ઓળ કરી દીધું તું ને.
હા બરાબર છે.
ઓવા
દેવા પાલી ને?
તમારે પલળ્યું બા? પૂળા પલળ્યા? તમે વહેલા જાગતા નહીં. બોલ અમાર તો કીધું ઓળ કરી દીધું બધું.
હા તે અમાર તો તણ બધું પલળી ગયું કયો.
જો તમે પલાળી મોઘા ભાવની સાર પલાળી, તમને કહેતા હતા વહેલા કે તમે વિવાહ ઓછા માલજો અને એ સાર ઓળ કરી દેજો.
તે ભાઈ કહું નવરા છો તમે?
નવરો તો નવરો છું. આ ખેતરમાં થોડું પાણી પણ હતું તે હેઠો તોડીને હાલ આવ્યો છું પાણી કાઢીને.
આ તો કહું નવરા હોય તો તણ આવો ને આ બાજુ, તે પૂડા બુડા બધું હરખું કરાવરાવો.
તમને અમે પહેલા કીધું તું તે તમે મોન્યો ના હમુરદો.
હવે વિવામાં ને વિવામાં હેરાન થયો, હવે બીજું શું તાન.
હેડો આમાં મારા જાબુ પડશે કે ટોપું કરાવવા પાછું.
હા
અરે હેડે આવું સાંભળો કોઈ મને તો બીજું એ લેતા આવ્યું એકાદું માણસ.
એ હારું હો.
હો અરે ભણો ભણો બધા વળગો હેડો ફટાફટ. કહેતા તા પેલા કલ્યા વિવાહ ઓછા માલો.
લે જા હેડ ઉભો થાય, ખેતરમાં જા ને તાર બાપાને કે ઘેર આવતા રહ્યો. એ તાર મોમોને આવશે ને બધું ફેરવી નાખશે ખેતરનું તો.
તું લોહી પી ગયો, બે હવાઈ નહીં ઘડી.
જા ના કરતા બાપો તો અડધું કામ કરશે ને અડધું પડ્યું રાખશે.
હું જઈને પાછો આવતો રહ્યો, હું કોમ બોમ નહીં કરું.
તો તાર બાપાને ઘેર જ લાવવાના છે, કોઈ કામ નહીં કરવાનું.
હા તો
એ તાર મોંમાં બધું સંભાળી લેશે હવે.
હારો હું બોલાવતો.
હા
બાપા, એ બાપા,
હલે સારું કર્યું તું આવ્યું.
હેડો ઘેર,
લે લે,
ઘેર હેડો,
ઘેર હું ગાલ્યું છે? આ પલળી ગયું છે બધું, સાફ ઊભું કરવાનું નહીં. આ બધું અમૂર્દું પલળી પલળીને સાફ સાફ થોડા કોરા કરવા પડશે અને થોડી ગોહાલે મોડવી પડશે. ઘેર હું કાં જવું છે? એ બે ત્રણ પાથરા આગા પાછા કરી હુકાય એટલે પછી ઓગલી મોડવાનું છે. હોય
ઘેર હેડો. મારા મારા કાકા ઘેર હેડો.
તારી માં તો કે
એ પેલા મારા મોમો ને આવશે તે મારા મોમો ને કોક બીજો ભાઈ મજૂર કોક લાવશે તે રાય કરી દે હર. તમે ઘેર હેડો.
તાર મોમો ને હું હું કા આવે છે
આ કોમ કરવા
અને કોને બોલાય? લે
મારા માએ કીધું ફોન કરીને.
તારી માં તો ગોડી છે એક નંબરની. ના ના, અમે તો ગોડા છીએ. ના ના, ગોડા છીએ અમે, કોઈ હેતી કરી જ નહીં. નહીં નહીં, હું સમજશે લે ઘાતને લગીર કોક આગુ પાછું હોય તે દાડે પેલું ઘર પ્લાસ્ટર કરવાનું હતું, ખાલી બે ઠેલીઓ ને સિમેન્ટ. એમાં કે મારા ભાઈને ખબર પડે કે બોલાવો કે ફોન કરીને. એટલે હું નહીં કોઈ આમ શેતી નહીં કરી, આવડા મોટા તમને કરે, અમે તો કોઈ ભાડ્યું જ નહીં.
તમે ઘેર હેડો ને કીધું છે મારા માએ.
નહીં આબુ મારા તો ઘેર. અને સોનો મને આ બે પાથરા આગા પાછા કરે.
હું હું તો સો હેડવાનો નહીં, હું જઉં ઘેર.
હમ જોકા ટાવરિયો, આ ટાવરિયો નહીં સુધરે. એની માન બે માળા લોહી પીન મને આમ ડાયરેક્ટ મોહણમ ગાલ છે ને તાર ઉજારો મને લાગે છે મને જપ્પા નહીં દી, જીબ્બા નહીં દી. અને આયા છે કે મારા મોમો કારીગર લઈને આયા. અમે તો કોઈ ગોડા છીએ, અમને તો આવડતું જ નહીં, અમે તો કોઈ હેતો કર્યો જ નહીં. નહીં આબુ અમારે તો જો. અને આયા જો છ પાણી કરીને મોકલી જાઓ તમે તાર, હોય કોઈનું કામ નહીં, અમે કઈ નાખશું જાતે. વાત કરો છો તે આઈ જા કે મારા મોમો આયા છડો કે તાર મોમો તો હું મોટો પેલી ડિગ્રી લઈને આવ્યો છે શેતીની.
મેઠાલાલ,
એવું ભાઈ,
હું તમારી જ આવતો હતો.
હું તમારે આવતો તો યાર, મારા તમારું થોડું કોમ હતું એટલે મુકું લાવજો હટજો, પછી મારે બજાર જવું છે કે એટલે હું ભેગો થતો જાઉં ને થોડું વળી પૈસા કરજો હટજો થોડું.
હા, અલ્યા પૈસા તો હું આલું છું અને મારે તમારું કોમ જ હતું.
હું
આપણા મારા લતાબુન ખરો કે ઈઓને પૂળા પલળી ગયા છે, સારે પલાળી છે, તે ઈ જવું હતું થોડું હરખું હરખું કરાવ.
હા હા, અલ્યા મારે પેલી બેહો પેલી બહાર છે કે પલળે છે તો મેણ્યું લેવા મૂકો તું બહુ બહુ રૂપિયા આલે તો સારું કે
હા તે બહુ આલુ, પણ એ અમારા લતાબુન ના પૂળા પડી ગયા છે. એ અમારા બનેવી છે, પણ બનેવીમાં કોઈ છે સુકાર નહીં. ટાટા ટાટા ફરે નહીં, પૂળા પલાળ્યા વિવામાં ફરવામાં ફરવામાં.
એવું બધું પલળે
તે લેડો એનું વર્ત મેન્યુ લઈ આલું તો.
વધારે પછી રોકા નહીં હો, કા હોવા જો પછી આ ઉપાહણ કરશે ને આવશે પાછું બધું પલળશે મારે.
ના ના, એટલે આપણા પૂળા મોડીને પાછા બરાબર.
હારી મારે હજી તો
અમારા બને છે પણ નહીં એટલો બધો ધમક નહીં, ટાટા ટાટા ફરે.
એવું છે ખટકા વાળા નહીં
એટલે હું ફોન કરી કઈ કહેતો તો કે સાર ના પલાળતા, સાર ના પલાળતા, તોય પલાળી.
એવું છે.
તાણ માં, એ માં,
એ તો નહીં માનતા,
ના આયા
નહીં માનતા, એ તો ઉપરના મારા પર બગડ્યા.
મુવા મથવા દે હમણાં. તાર મોમાને આવશે ને એટલે બધું ફેરવી નાખશે. તાર મોમા આવશે એટલે આફુતરા એરિયા બેસી જાય એક બાજુ હેઠા.
ના મોને તો હું એવું કરું તાને.
કોઈ નહીં ના મોન હતો કોમાં થઈ એ આવો ભાઈ, આવો આવો બેટા ભાઈ.
હવ
હવે
એ આવો મામા,
હોવા ભણા,
મામા
હવે
ત્યાં તમે શું કર્યું? હું તો પૂરા પલાળ્યા.
વરસાદ આવ્યો મામા.
વરસાદ આવે પણ અવસરમાં તમે ઊંચા આવતા નતા.
લો ભાઈ, અચાનક આવી ગયો વરસાદ. કયો ચો ખબર હતી કે આ વરસાદ આવવાનો છે. મજા મેઠા ભાઈ?
હા, લતાબુન મજા.
લે બે હું ફટફટ ચા
આ વળી કે હટજો કે જવું છે મૂકો.
ના સા નહીં,
ચા મૂકી દઉં સોટો.
સા સારતો મેલ શું આપડા એ પેલા પુલા ખેતરમાં જતો રહીએ પેલા. હવ પછી સા
હા, મારે એવું છે થોડું કોમ છે એટલે આ જો કે પછી હોજ પડે પછી વરસાદ તો તૈયારીઓ કરે. અલા થોડા તમારે પુળા પુળા જે ઓળકરણ કરાવીને પછી અમે નીકળી જઈએ કે.
ના ના, સારું કર્યું મેઠા ભાઈ તમે આયા તે બે જણા થઈને મથીન એ કોમ પતી જાય.
એકલો આવતો તો તે વળી મેઠા ભાઈ લેતા હોય, કીધું હેડો બહુ રૂપિયા આલી દો તો ઓની.
ના ના વાંધો
એ તો હું હાલ દે બહો રૂપિયા તમારું કરવા હાલવા પડે.
ના બુન તમારે ના લેવો, તમારે બુન ના લેવો, એ તો અમારો સમજ છે એવું
લે હેડો
લે હેડે ટીના.
હેડજો ખેતરમાં હેડો ને પેલા ફટાફટ.
ઓય ઓય ભાઈ, આ ક્ષેત્રમાં ચાલો હેડ.
ઈ જવાના પેલા નેસાળા પલાળ્યા છે.
ઓ લે હેડ. ઓવો
નહીં નહીં આવતો હું જો.
લે હેડો.
મને બહુ જોર આવે છે આમાં.
હા હા રે તું ઘેર જા, કશું વાંધો નહીં.
લે હેડ,
હા જો
ચા બનાવી લઈને આવજે હમણાં.
એ હા જો બધી મોડેલી પલાળી નાખી છે. હા ભૂલ થઈ ગઈ. કળવાજી
અલે આવો.
ચા પલાળી દીધી છે ને સાર તો તમે.
અરે શું કરે પણ આ તો શું હું મારા જાતે પલાળી આ તો ઉપર વાળા હાથમાં છે બધું. આવશે હાજ મજા.
હવ
એ આવો હગા, મજામાં?
હો. રામ રામ.
પણ હારું સાચી તો કોઈ વરસાદ આવ્યો, જબરો વરસાદ આવ્યો.
અરે જબ્બર વરસાદ એટલે હું આમ આમ જમીનમાં આટલા ખાડા પડી જાય, પણ મારે તો ઘર આગળ તમે ના જોયું આમ ધડમ દંદુરો પડે તે હું આને કીધું કે ટાટી મેલ ટાટી મેલ, તાને હકા બધું ધોવાઈ ધોવાઈને બધું સીધું ન્યારી આમ જોત.
ઓહો કશો વાંધો નહીં, અમે અમે આવી ગયા છીએ.
આ સાબા પીવડાયો
સા પીવા રવાતો ભલા આદમી કલાક તો પાછો સા મો બગડે. ઓય ફટોફટ પૂળા ઉભા કઈ નાખવાના છે.
આ મારો ભાઈ ખટકા વાળો છે મારો ભાઈ, તમારે જેમ નહીં આખો દાડો બેહી રહેવાનું વાતો કરવાની.
લેવડો
એટલે ખટકા વાળો પણ મહેમાન છે, જેમ સા પાણી તો કરાવવું પડે કા.
એ તો ચા પાણી હમણાં કરાવીએ. ટીનાને કીધું ચા લઈને આવશે એટલે.
મેઠા ભાઈ
દહળે ખટકો કરીને આપણે પેલું પેલું એ કરી દઈએ એટલે મારા ઘેર પછી કોમ છે એટલે.
ચિંતા કરશો ને, એમાં આવી જાય. લે હેડો ઉભા કઈ નાખો આપડા ફટોફટ. હેડો લાવ.
તમારાથી કોમ થતું નહીં, હગા નહીં આવે શું કરશે?
હા
એટલે હું નહીં કરતો કોમ?
માર ભાઈ છે
લાવ અમે ખાધો.
આ તાર ભાઈઓને આબરૂ કાઢવા બોલાયો છે મને.
એટલે માર ભાઈ છે એટલે બોલ બોલ ના કરો.
તું વાંધો એટલે તો હું બોલતો નહીં, તાર ભાઈ આયા છે.
અમારો ના આયા છે તમે એક ઓગલી બનાવી નહીં.
લ્યો મોડો હડો.
શેવજી એક કામ કરજો કે તમે બેસજો, તમારા બુનના પાંડડો.
હા હા
એ કળવાજી આ બાજુ જાઓ, આ બાજુ આવો આવો.
હા
ક્યાં પણ
અરે હાલ હમણાં મોડી હતી હમણાં ઘેર, પછી તમે એવું કોઈ ચિંતા કરો છો?
બોલો.
થોડું તમે બેહો જો કેવું છો
જો મારો ભાઈ મોટી બેહીએ
આ
આમ કે
એ
આમ ખુલ્લા કરો. હા લાવ પેલો લાવ, હડો જલ્દી આવો, જલ્દી આવો, કટકો કરો.
બેહક ભાઈ ઘડીક.
આમ ભલા આદમી ના પકડાય, આમ પકડી લો. હા હા લાવ લાવ. અરે યાર ઈ ના મેલાય, ઈ ના મેલાય. આટલો મેલો, આટલો મેલો. હા બસ લાવો બીજો, બીજો લાવો પૂળો. ખટકો રાખો આમ
પેલું પેલું એ નેતા એ તમારું છે કા?
કુંડાન માફો ફરી વળો. અરે એ એ મેલાય યાર, તમે તો કોઈ ખેતી બેતી કરો છો કે નહીં?
આટલા હો.
ઓમ જો નમતું એ પેલી કરવાનું હોય. આ જિંદગી છો કાઢી છે તમે તો યાર, માટી જ કાઢી છે હું પછી ખબર જ પડતી નહીં. ભલા આદમી ઓમ કુંડાન માફક ના ફરી વળીએ. બંધી છે ખેતો કર્યું છે જો કે આમ સટાસટ. હવે ઉભા રહો ને. ઓય તો જયારે આમ થઈ જાય કોણ હતો?
મને હારા કોમ હું બોલાયો છે કારો મને કોમ બોલાયો છે ભલે.
હવે જોઈ ના રહેવાનું એ ભલા આદમી, હું કરો છો તમે યાર? અમને લારખું સટાસટ હમણાં હું યાર.
કીધું લાવ તે અમે થોડું કોમ કરાવીએ.
ના ના પટી જા, પટી જા હમણાં હાલ જોવો તમે, તમે બેઠા રહો ને પૂરું કરી દઈએ અમે જો.
હા પેલા આપણો સારસિયા પડી
ઓય લે લે હું તો યાર હમણાં હું કેવું યાર કડવાજી, તમે મોણો છો કે શું છો યાર? આમ મહેનત બધી પોણી કાઢી ની યાર, કોઈ દાડ ખેતી બેતી કરી શક નહીં કરે યાર? આ મોટા મોણા ઢોર જેવા છો તમે તો યાર.
સોનું શું લે તું? હે
તમારા હારી મને ના કે મને એવું છે ને બાજુ મને.
ઉમા ઉમા કે ડીબલ ઓબુ કઈ નાખશે હમણાં?
એ હે
કેટલી જમીન છે તારે?
હું તો છૂટક મજૂરી કરીને ખેતી કરું, છૂટક મજૂરી.
તે સોનું મોનું છૂટક મજૂરી ખા કરી ખાતો કરી ખાય. આયો તારનો ઓમ મેલોન ઢેકણું મેલોન પૂંછડું મેલોન. તારા ભાઈ મારા બાપની બે વીઘા જમીન હતી, ખાલી બે વીઘા, અને આ હેતી કરી કરીને કમાઈને મેં આઠ વીઘા બીજી લીધી, એમ કઈ દસ વીઘા કર્યા છે. અને તું મને શીખવાડે છે શેતી નહીં આવડે, તું માટી ખાધી છે. આમાં બોડામ કરી દે મેં તો મને ઊંધો થઈ ગયો હમણાં. બોડાળજી તેમાં હગું છે એટલે બોલતું નહીં.
આ ભાઈ ખુલ્લી કરી દેજો.
હો.
વધારે કળવાજી બોલતા ના મજા નહીં આવે.
હવે ખરી ખાવાનું શાંતિ આવ્યું હોય તો મજૂરી આવી હોય તો એ બસો રૂપિયા લઈને સોનું ઘેર જતો.
તો બુન્ના આવે છે કે હમણાં પાસે નકોમ પડશે. ઓહો
એટલે હું નકોમ પડશે એટલે
ઓમ ના ઓમ ના
હું નકોમ પડશે એટલે
વધારે નહીં બોલવાનું. જો હગારીથી પછી ફેટે પકડાવ હોય, મેં ફેટે પકડાવ હોય એમને એમ.
ફેટ ને ખેતી ગેટ કર
એ પડ્યું. અલે આ હરખું મોનતા જ નહીં ને, હું કરે છે રે?
એટલે આ પૂળા મોડેલા પાડ્યા, પૂળા મોડેલા પાડ્યા.
એ ડોહાન ભલી વાર જ એ અલા મરી જશે ઉપર.
અલ્યા એ
એ મરી ગયો લે,
અલ્યા એ કડવાજી યાર, યાર યાર હું કોમ કરવા લઈને આવ્યો છું ને યાર, તમે
એ ડોહા બુદ્ધિ વગરનો
હું કંકોડો કામ કરવા લઈને આવ્યા છો?
આ માણસ યાર
તારનું બોલ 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 કરે છે ડબુડું.
ઉભો થા. શું થયું
એટલે હવે મને બહુ રૂપિયા હવે મજૂરી લાયા છો, પછી ફેટો પકડવા લાયા છો પછી
તમે યાર? એ ભલા આદમી યાર, હું માણસ છો કે હું છો? આ મજૂર નતું મળતું.
શોથી બોલાયા છે અને તમે શોથી લઈ આવ્યા છો? આ તાનું આય પૂરે મેલો ને ઓમ મેલો ને ઓમ વેટો ને. નો અમે અમે તો મજૂરી જ ના કરી હોય.
તું બુન છે રીતે રહેશે મને હંગાથી જિંદગી ચોકાટી છે.
ઘણી મ
આલ્યા છે અમાર તો આબુ નહીં, મારે ઘેર જવું છે ભાઈ.
એટલે પણ મેઠા
જા ઓય છે ને બાયપાસ સદ્ધો પર
ના મારે નહીં રહું. હા એ તો જઉં છું હું. આ તો તું હાકો છે ને એટલે બોલ્યો નહીં વધારાનું, નકર
તું તારી કરે લે હજી તો.
તે કરે જ કે તાણે એવો કામ કર્યો છે.
ભાઈ થોય યાર, કુટુંબી ભાઈ થોય, તમે યાર માથે પડો ડાયરેક્ટ. તો કોઈ મળતું નથી તે ટોપું કરવા લઈને આવ્યો.
પણ મને કે છે, પણ મને શીખવાડ શીખવાડ કરે છે.
ઢકલાનો ઢાય ખેતી જ કરતા આવડતી નહીં.
મને ડબુરા જેવો તું લાગે ઢગલા ને.
એ ઢબુલો ઢબુલો કરે હમણાં હું હમણાં હોય ફેદી નાખ્યો વધારાનું બોલે તો કેવું છે એમ થઈ જો.
એટલે
આ વેઠ થઈ એનું હું મસ્તા તો હો નહીં.
આ ઓળિયા મજૂરી લાયા બહુ રૂપિયા મારો
પૂળા ઉભા કરેલા પાછા આડાના છે આ બધા.
એ મેઠાભાઈ,
મને શીખવાડ શીખવાડ કરે છે, આમ કરો ને દેખણું કરો. હું પૂરા મને કે ઓય આવતારો, હું કોમ કરો, એ આમ કરો.
તો હું થોડું કોમ મજૂરી કરતો છું.
તું તો હું તું તો હું મને ક્રોસ કરેલો છે ને.
એ પણ હું
હા
તને હું આવડે જો તારા પોણી હોત ના પલળી ના હોત બધું પલળી ના હોત.
અમે જતા રહીએ, અમે ઘેર જતા રહીએ, તમે કરો, અમે ઘેર જતા રહીએ.
મેઠાભાઈ શાંત થજો,
હેલો
તાણે
શાંત મેઠાભાઈ.
જોણા તો ડિગ્રી લઈને આયા હું.
અમારા ગામનો સમય છે, નગર હમણાં વાર હમણાં ફેદી નાખો તું.
ઓબળો મેઠાભાઈ, જેવભાઈ શાંતિ રાખો કે મરવા પડ્યા છે, ચમ જપ નહીં.
આ પૂળા ફેંકી નાખે તારામાં પાણી હોય તે તારે હું બીજો જાઉં છું?
જો શબ્દો જોજો, અમના શબ્દો
તાર મારવા પડે
લ્યો
વપરાયેલા છે.
મારવા પડે.
ને ભાઈ, તમે તમારું કામ કરો ને, અમે તમારી લાય અમે તો અહીં આવતા નહીં.
ભાઈ હું કહું છું, હું રોધું ઘેર ખાઈ પીન જો.
લેડો.
જો ના પોણી ના પીવાય તમારા ઓન ઘરનું તો બોલ
એમના ઘરનું નહીં પીવું, મારા ઘરનું તો ખાઈને જાય તો હું મરવા પડે છે.
મારે એક તો બધું પલાળ્યું.
લે રોધી દઉં.
ગોકળીઓ તો ભાવે છે.
એકલા એકલા મથે તો આખી જિંદગી મથે એકલા ને એકલા.
તમને તમારા ભાઈ નું ઉતરું આલ્યું હતું તો બહુ આવી ગયો છો એકણ.
અલ્યા કીધું હારું હોય વળી ઉભા
હું
અરે જે
થઈ.
કંકોડો હારું
હા એ જે હા તારે જ બને તો સાંભળતો લે, આ પોળા પણ છે લે બોલવાનું મોટા
કોળા ફાર નહીં, હું તો કજિયાળી ફાર છું. હજી શું ખબર છે તમને?
લે હેડો, હમણાં મોઢા લાગે ને એટલા ખરાબ થઈ જાય. હેડો.
સાંભળતો આ તો બોલવાનું માથા જ નહીં કશું ત્યાં.
આને હું આયા છે તાના ઉપરથી મારા ઉપરથી વેઠો કરાઈ. આયા હું મદદ કરાવવા તમારા બાનું બોડું અરે બોડા પાછા જોડે તો ના હોય પેલા ડીએસપી એમ તો પાછા મને બતાવે છે આમ કઈ નાખો ને તેમ કઈ નાખો ને કીધું શેતું બેતું કર્યું છે કે નહીં કર્યું? અલ્યા તારા બાપને કદી નહીં પાડી એટલી શેતી મેં કઈ નાખી નાનપણમાં. અને આ જમીન બમીન વસાઈ છે, એમને વસવાનું હોય છે. આ છોકરો પરણાયો, આઠ લાખ રૂપિયા ખર્ચો કરી નાખ્યો. કરો તો ખબર પડે. હમણાં પરણવા જતો કે પચાસ હજાર આલજો, પચાસ હજાર આલો કે મારે સોળી પરણે છે. તે મારવાડી પેલો પહોંચી ગયો, મારા ભત્રીજી કે પરણે છે તે હાલો કે પચાસ હજાર.